ધાર્મિક ભાવના અને માનવી સેવાના ઉત્તમ સમન્વય રૂપે ભેસાણ શહેરમાં દર વર્ષે યોજાતી અનોખી પરંપરા આ વર્ષે પણ અવિરત ભવ્ય રીતે ઉજવાય. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ભેસાણ સેવા સહકારી મંડળી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સદગત આત્માઓના અસ્થિ વિસર્જન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ ધાર્મિક ભાવનાથી આ આયોજન સેવા સહકારી મંડળી દ્વારા કરવામાં આવ્યું હતું. શહેરના સ્મશાન ઘાટ ખાતે વર્ષ દરમિયાન જેમના અંતિમ સંસ્કાર વિધિ રૂપે દાહ અગ્નિ દાહ આપવામાં આવ્યો હોય તેવા સર્વે સદગત આત્માઓની અસ્થિઓના વિસર્જન સ્મશાન સમિતિ તેમજ સહકારી મંડળી ભેસાણ દ્વારા ભેગી કરી મોક્ષદાયી મા ગંગાની પવિત્ર ધારામાં વિસર્જન કરવામાં આવે છે. આ અનોખી સેવા છેલ્લા 3 વર્ષથી સતત ચાલુ છે. આ ભેસાણ પંથકમાં આ સેવા કાર્યને લોક પ્રેરણારૂપ ગણવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગંગા જલમાં અસ્થિ વિસર્જન કરવાથી આત્માને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ માન્યતાને જીવંત રાખવા માટે ભેસાણ સેવા સહકારી મંડળીના પ્રમુખ અને કાર્યકર્તાઓ દર વર્ષે સમર્પિત ભાવથી હરદ્વાર ગંગા નદી હરકીપુરી ઘાટ સુધી જઈ સદગત આત્માઓની અસ્થિને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વિસર્જિત કરે છે. આ વર્ષે પણ પિંડદાન અને અસ્થિ વિસર્જનની વિધિ હાથ ધરવામાં આવી છે અને તમામ 65 સદગત આત્માઓની અસ્થિને લઈને ભેસાણ સેવા સહકારી મંડળીના સદસ્યો આજે હરદ્વાર ગંગા નદીમાં અસ્થિ વિસર્જન કરવા માટે રવાના થયા છે. આ સમગ્ર વિધિથી સદગત આત્માઓને શાંતિ મળે તેવા સંકલ્પ સાથે ભક્તિભાવનું વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગે ભેસાણ સેવા સહકારી મંડળીના પ્રમુખ રામજીભાઈ ડી ભેસાણિયા, મંત્રી જે કે ઉસદળ, બાબુભાઈ ભેસાણિયા, અનુભાઈ ગુજરાતી, જયદીપભાઈ શીલુ, બાબાભાઈ સાવલિયા તેમજ સ્મશાન સમિતિના આગેવાનો, ગામના વડીલો, શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના પ્રમુખ રામજીભાઈ ભેસાણીયાએ જણાવ્યું હતું કે અસ્થિ વિસર્જન માત્ર ધાર્મિક વિધિ નથી, પણ તે માનવતા અને કરુણાનું પ્રતીક છે. દરેક સદગત આત્માને ગંગા મૈયાની ગોદમાં મોક્ષ મળે તે માટે અમારી ટીમ હંમેશા તત્પર રહે છે. કાર્યક્રમના અંતે સૌએ મળીને મા ગંગા સદગત આત્માઓને શાંતિ અર્પે તેવી પ્રાર્થનાને ચિરમોક્ષની પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના કરી હતી. આ પાવન પ્રસંગે સમગ્ર સ્થળે ભક્તિ ભાવનો માહોલ સર્જાયો હતો અને વિસર્જન વિધિના અંતે સૌએ હર હર ગંગે બમ બમ ભોલેના ઉલ્લાસનાદ સાથે અસ્થિ વિસર્જનમાં જવા લઈને જતા લોકોને વિદાય આપી હતી. Bureau report, Sahaj News, Bhesan.
આજરોજ ભેસાણ મુકામે શમશાને દર વર્ષની જેમ અમારે આ મંડળીનું આજે આ ત્રીજું વર્ષ છે. એને માટે આજની તારીખે આ અસ્થિ વિસર્જન 62ની સંખ્યામાં ભેસાણમાં જે અસ્થિ ભેગા થયા છે, એને માટે સહકારી મંડળી દ્વારા અમે આ અસ્થિ વિસર્જન કરવાનો દર વર્ષે અમે આ સંકલ્પ કર્યો છે. આ સંકલ્પની પ્રેરણા હું જ્યારથી 87થી ગ્રામ પંચાયતના સરપંચ, ત્યાર પછી સહકારી મંડળીના પ્રમુખ તેમજ એપીએમસીના ડિરેક્ટર, તાલુકા ખરીદ વેચાણ સંઘમાં ચેરમેન તરીકે, ઇફકોમાં ડિરેક્ટર તરીકે, જુદી જુદી સંસ્થાઓમાં જ્યારે અમે આ બેઠા હોય ત્યારે એવા પ્રેરણા એના માટે મળી કે નાનો વર્ગ, પીછડો વર્ગ કે જે કાંઈ હોય, નાના મોટા હોય કે જેના અસ્થિ એના પરિવારના મા ગંગામાં વિસર્જન થાય એવી પ્રેરણા મળતા અમે છેલ્લા આ 3 વર્ષથી આ કાર્ય કરીએ છીએ. અને મને એક અમારી સાધારણ સભા સહકારી મંડળીની હતી ત્યારે અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટરે એવો એક નિર્ણય લીધો કે જેથી કરી અમે આ અસ્થિને વિસર્જન માટે મા ગંગાના ચરણોમાં જઈ અને વિધિવત રીતે આનું વિસર્જન થાય એવી રીતે મા ગંગાને પ્રાર્થના કરીએ છીએ અને તમામ આત્માઓને એને સુખ શાંતિ મળે એવા પ્રયત્નો કરીએ છીએ.